અરવલ્લીના મેઘરજ ખાતે ઉમિયા સખી મંડળ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની દિશામાં સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. અહીંની ત્રીસથી ચાલીસ બહેનોએ એકત્ર થઈને સંપૂર્ણ નેચરલ અને કેમિકલયુક્ત સાબુ બનાવવાનો વ્યવસાય શરૂ કર્યો છે. આ બહેનો લીમડા, તુલસી, એલોવેરા, ગુલાબ, કેસુડો અને ચંદન સહિત વીસથી પચીસ પ્રકારના વિવિધ આયુર્વેદિક સાબુઓ બનાવી રહી છે, જે ત્વચા માટે અત્યંત ગુણકારી હોવાથી બજારમાં તેની ભારે માંગ છે. અહીં મહત્વનું એ છે કે આ વ્યવસાય શરૂ કરવા માટે બહેનોએ તાલીમ મેળવ્યા બાદ ગ્રામ સંગઠનમાંથી પચાસ હજાર રૂપિયાની લોન લીધી હતી. આજે આ બહેનો દ્વારા તૈયાર કરાયેલા સાબુનું વેચાણ મેઘરજ, મોડાસા અને અમદાવાદ જેવા શહેરોમાં સ્ટોલ લગાવીને કરવામાં આવે છે. વિવિધ મેળાઓ અને પ્રદર્શનોમાં પણ તેમના ઉત્પાદનોને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ પ્રવૃત્તિથી બહેનો આર્થિક રીતે પગભર થઈ છે અને ગ્રામીણ ક્ષેત્રે મહિલા સશક્તિકરણનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
મારું નામ બકુલાબેન છે. અમે ઉમિયા સખી મંડળ સાથે જોડાયેલા છીએ. અમે નેચરલ સાબુ તરીકે કામગીરી કરીએ છીએ. અમે જુદા જુદા સ્ટોલ પણ નાખવામાં આવે છે. એમાં અમારે મોડાસા, અમદાવાદ જેવા સ્ટોલ નાખીએ છીએ અમે. અમારી જોડે બહેનો ત્રીસથી પાંત્રીસ ચાલીસ બહેનો જોડાયેલી છે. તેની કામગીરી માટે એમના પોતાના પગ પર થવા માટે ત્રણથી ચાર હજાર રૂપિયા પણ કમાઈ શકે છે.
મારું નામ જગુબા છે. ઉમિયા સખી મંડળમાં જોડાયેલા છીએ. અમે સાબુ બનાવવાનું કરીએ છીએ, આયુર્વેદિક સાબુ બનાવીએ છીએ. એમાં અમે સરકારના સહાયથી પચાસ હજાર રૂપિયાના લોન લીધી છે. એમાંથી અમે સાબુ બનાવીએ છીએ. અમે ત્રીસ બહેનોનું મંડળ બનાવેલું છે. એમાંથી અમે ત્રીસ બહેનો આયુર્વેદિક સાબુ બનાવીએ છીએ. લીમડાનો, તુલસીનો, કેસુડાનો એવા જુદી જુદી પ્રકારના આયુર્વેદિક સાબુ બનાવીએ છીએ. એમાં બહેનોના કોઈ રોજગાર નહોતો. રોજગાર ઊભો કરવા માટે અમે ખેતી, કોઈ પશુપાલન નહોતું, એટલે અમારે એક એવું હતું કે અમે પોતે આત્મનિર્ભર બનીએ અને સરકારશ્રી દ્વારા અમને સહાય મળ્યો હતો, એટલે અમે આ કાર્ય કર્યું છે. અત્યારે અમે આત્મનિર્ભર બનવા માટે બની જ રહ્યા છીએ.
નમસ્તે, મારું નામ હેતલ ભટ્ટ છે. હું મેઘરજની રહેવાસી છું. અમારા ઉમિયા મંડળ દ્વારા નેચરલ સાબુ બનાવવાનું કામ ચાલીએ છીએ. પહેલાં અમે આ નેચરલ સાબુ બનાવવાની ટ્રેનિંગ લીધી હતી. ત્યારબાદ અમારા મેઘરજ ગામની જે બહેનો હતી, અમારી સખી મંડળની બહેનો, એમને પશુપાલન બી નહોતું અને ખેતી પણ નથી, તો ઉદ્યોગ કરવા માટે અમારે કામ જોઈતું હતું, તો ટ્રેનિંગ લઈ અને આ સખી ત્રીસથી ચાલીસ બહેનોને સાબુ બનાવવાની ટ્રેનિંગ આપી. અત્યારે અમારા છ છથી સાત મહિના થયા છે અને અમે સાબુ બનાવીએ છીએ. અને અમારા નેચરલ સાબુ છે ગુલાબ, કેસુડો, લીમડો, મુલતાની માટી, મૈસૂરનો સાબુ, અલગ અલગ વીસ પ્રકારના સાબુ બનાવીએ છીએ. અને આ સાબુ બનાવવાથી અમારી બહેનોને રોજગારી મળે છે. અમારો એક ઉદ્દેશ્ય હતો કે મેઘરજના અંદર કોઈ ખેતીવાડી કે પશુપાલન નથી, પણ બહેનોને કોઈ રોજગારી મળે અને એમનું જીવન સારી રીતના ચાલે એ માટે અમે સાબુ બનાવવાનું રાખ્યું અને સાબુ બનાવ્યા પછી બહેનોને રોજગારી મળે છે. અમારા જોડે વીઓના પંદર લાખ રૂપિયા સરકાર દ્વારા મળેલા હતા, તેમાંથી અમે પચાસ હજાર રૂપિયાની સહાય લીધી છે અને એનાથી અમે આ સાબુ બનાવીએ છીએ.